ગુજરાત, વર્ષ 2023 ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક એવી ફિલ્મ રિલીઝ થઈ કે જેણે લોકોને ચોંકાવી દીધા હતા. આ ફિલ્મ હતી જાનકી બોડીવાલા સ્ટારર ફિલ્મ વશ. ફિલ્મ આખી વશીકરણ અને સસ્પેન્સથી ભરપૂર હતી. આ ફિલ્મમાં હેતુ કનોડિયા અને હિતેન કુમારનો રોલ ખાસ હતો. જેમાં હિતેન કુમાર વશીકરણ કરનાર વ્યક્તિ બતાવ્યા હતા અને તેમણે જાનકી બોડીવાલાને પોતાના વશમાં કરી લીધી હતી. બાદમાં ફિલ્મ એન્ડ સુધી જકડાયેલી હતી. આ ફિલ્મ પરથી બોલિવૂડ ફિલ્મ બની. પ્રથમ ફિલ્મની અભૂતપૂર્વ સફળતા બાદ લેખક-દિગ્દર્શક કૃષ્ણદેવ યાજ્ઞિક "વશ લેવલ 2" લઈને આવી રહ્યા છે. વશની સફળતા બાદ વશ લેવલ 2થી ગુજરાતી જ નહીં પણ હિન્દી ફિલ્મ વશ વિવશ લેવલ 2 જગતમાં પણ એક નવો બેન્ચમાર્ક સેટ થશે તે તો નક્કી જ છે. કૃષ્ણદેવ યાજ્ઞિક ગુજરાતના જાણીતા દિગ્દર્શક અને પટકથા લેખકોમાંના એક છે. તેઓ કરસનદાસ પે એન્ડ યુઝ, શું થયું, નાડીદોશ, રાડો અને છેલ્લો દિવસ જેવી ફિલ્મોના દિગ્દર્શન માટે જાણીતા છે. ડિરેક્ટરે 2023માં વશ નામની થ્રિલર ફિલ્મ બનાવી, જેણે ગુજરાતી સિનેમામાં એક નવો માપદંડ સ્થાપિત કર્યો. કૃષ્ણદેવ યાજ્ઞિક વશ લેવલ 2 સાથે પાછા ફર્યા છે, જેમાં મુખ્ય કલાકારોમાં જાનકી બોડીવાલા, હિતુ કનોડિયા, મોનલ ગજ્જર અને હિતેન કુમાર જોવા મળશે. KS entertainment અને અનંતા બિઝનેસ કોર્પ દ્વારા પ્રસ્તુત કરાયેલ અને પટેલ પ્રોસેસિંગ સ્ટુડિયોઝ સાથેના એસોસિએશનથી બનેલ બિગ બોક્સ સિરીઝના પ્રોડક્શન હેઠળ આ supernatural film હોરર suspense thriller lucky દર્શકોને જરૂરથી જકડી રાખશે. આ ફિલ્મનું ભવ્ય રીતે ટ્રેલર લોન્ચ કરાયું. આ પ્રસંગે KS entertainment તરફથી કૃણાલ સોની અને કલ્પેશ સોની, અનંતા બિઝનેસ કોર્પ તરફથી નિલય ચોટાઈ, પટેલ પ્રોસેસિંગ તરફથી ધ્રુવ પટેલ તથા દિગ્દર્શકો કૃષ્ણદેવ યાજ્ઞિક અને અભિનેત્રી જાનકી બોડીવાલા અને મોનલ ગજ્જર તથા અભિનેતા હિતેન કુમાર અને હિતુ કનોડિયા ઉપસ્થિત રહ્યા હતા.
સર, વશ 2 ખૂબ જ અદ્ભુત રોલ લઈને આવી રહ્યા છે, શું કહેશો?
બસ, એ રોલ શું છે એ જોવા માટે 27મી આપણે થિયેટર પર પહોંચવું પડે, કારણ કે પ્રતાપને તમે લોકો જોયો છે, વશની ઇમ્પેક્ટ તમારી પર જે રીતે એ ફિલ્મની રિલીઝ વખતે થઈ હતી, આ વખતે એટલા પ્રોમિસની સાથે આખી ટીમ લઈને આવી રહ્યા છે એક નવા અંકલને. આ બહુ કમાલનો અનુભવ રહેશે. અમારો તો અદ્ભુત અમે જીવી લીધો છે. 27મી તમારા આંગણામાં અમે લોકો તમારા ખોળામાં મૂકીએ છીએ ફિલ્મ.
કેવો સર અનુભવ રહ્યો ખાસ?
કરીને કામ કરવાનું અને કેવું રહ્યું?
એક્ટર તરીકે સૌથી મોટી ચેલેન્જ મારી જિંદગીની આ ફિલ્મ હતી, કારણ કે મેં તમને કહ્યું એ રીતે વિશ્વમાં કદાચ પહેલી સિક્વલ આ છે કે જેમાં પાર્ટ 1 અને પાર્ટ 2માં એક એક્ટરને મોકો મળ્યો પણ પાછા જુદા જુદા રોલ્સમાં. એવી કદાચ કોઈ પણ ભાષામાં બનેલી આ પહેલી ફિલ્મ છે અને એ મારા માટે સૌથી મોટી ચેલેન્જ હતી, કારણ કે 2 વર્ષ પહેલાં વશમાં પ્રતાપ બનીને લોકોની સમક્ષ આવ્યો હતો અને પછી એ જ ગ્રે કે બ્લેક શેડમાં મારે એક બીજું કિરદાર તમારી સામે લાવવું પડે, એમાં એક દોરો ક્યાંક કાચો ન પડે એ જોવાની મારી સૌથી મોટી જવાબદારી મારા માથે હતી અને સંતોષ છે કે એ અમે લોકો પામી શક્યા છે, જે ટાર્ગેટ અમે લોકો અચીવ કર્યું હતું.
એનો પ્રતિસાદ એટલો અદ્ભુત રહ્યો કે હિન્દીમાં એ ફિલ્મ શૈતાન તરીકે બની. અજય દેવગન સાહેબે એ ફિલ્મમાં કિરદાર નિભાવ્યું ખૂબ મોટા પાયે અને આપણી ગુજરાતની જે આપણને ગૌરવ અપાવે એવી જાનકી બોડીવાલા વશમાંથી ડાયરેક્ટ શૈતાનમાં પણ હતી. બોલિવૂડનું એનું ડેબ્યુ થયું અને પણ અદ્ભુત રીતે આઈફા અવોર્ડ્સ પણ જીતીને આવ્યા. એ પણ શાહરૂખ ખાને એમને અવોર્ડ આપ્યા. એટલે આ હતો પ્રતિસાદ વશનો, આ હતો પ્રભાવ વશનો. હવે વશ લેવલ 2 જ્યારે બનાવતા હોઈએ, it's a big huge challenge for the makers, for the actors. બધા જ માટે અદ્ભુત રીતે કામ કરવું એ અનિવાર્ય હતું, કારણ કે વશે એટલું મોટું લેવલ વધારી દીધું હતું કે લોકોના ઓડિયન્સના મસ્તિષ્કમાં કે પછી અમારે કંઈક એવું કરીને આપવાનું હતું અને અમે વશ લેવલ 2ની અંદર પૂરી મહેનત કરીને એવી કરવાની કોશિશ કરી છે કે મને નથી લાગતું કે કોઈ પણ ઓડિયન્સ જરા પણ હતાશ થશે. પાવરફુલ પિક્ચર અને સૌથી અદ્ભુત વાત એ છે કે ગુજરાતીની સાથે સાથે ગ્લોબલી હિન્દીમાં પણ આ વશ લેવલ 2 રિલીઝ થઈ રહી છે અને ખાસ કરીને બે જણને જોવા માટે લોકોને બહુ ઉત્સુકતા રહેશે કે એક તો આ અંકલ કયો છે, who is this uncle, કે એક સાથે 150-200 છોકરીઓને, એક જાનકી બોડીવાલા હતી વશ પાર્ટ 1માં કે જે આટલો બધો આતંક ફેલાવે છે, તો આટલી 150-200 છોકરીઓ થાય તો શું થાય, એક એ વાત. અને બીજું ઓફકોર્સ આવર એક્ટ્રેસ જેણે ગર્વ આપ્યો છે આપણને, જાનકીનું જે કેરેક્ટર છે અને the way she has worked. So આ બે વસ્તુ are the USP of the film અને we are very eager અને વેરી એક્સાઇટેડ કે 27 ઓગસ્ટે તમે લોકો ટ્રેલર અને ટીઝર તો જોઈ લીધા, પિક્ચર જુઓ, મજા આવશે.
સર, આજે ગુજરાતી અને હિન્દી બંને રિલીઝ એક સાથે થઈ રહી છે, તો હિન્દી કેટલી ઓન સ્ક્રીન થશે અને કયા કયા રાજ્યોમાં જોવા મળશે?
ગ્લોબલી રિલીઝ જે મોટા પાયે હિન્દી ફિલ્મો રિલીઝ થતી હોય છે એ રીતે જ આ ફિલ્મ પણ રિલીઝ થવાની છે. દમદાર એની રિલીઝ હશે અને ક્યાંય ઓછી પાની પ્રોડ્યુસરોએ નથી કરી અને બહુ જ સરસ રીતે એનું માર્કેટિંગ અને રિલીઝિંગ થશે.
વશ લેવલ 2 આવી રહી છે. તમે વશને જેટલો પ્રેમ આપ્યો હતો, લેવલ 2 લઈને આવી રહ્યા છે હવે મેકર્સ. અને જેટલા અમે લોકો એક્સાઇટેડ છે જાણવા માટે કે તમારું શું રિએક્શન હશે. અત્યારે અમે લોકોએ ટ્રેલર પર કમેન્ટ્સ વાંચી, બહુ જ સારું રિસ્પોન્સ મળી રહ્યો છે. વશ લેવલ 2 27 ઓગસ્ટના તમારા નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. જરૂરથી જોવા જજો, વિથ ફેમિલી જોવા જજો.
27 ઓગસ્ટ, વશ 2. બહુ એક્સાઇટેડ છું. I always want to be a part of film with KD sir અને આટલી સુંદર સક્સેસફુલ જે ફિલ્મ રહી હોય જેવી વશ, એના પાર્ટ માટે મને મોકો મળ્યો. I am very very grateful, very happy. Entire team, હિતુભાઈની વાત કરીએ, હિતેનભાઈની વાત કરીએ કે જાનકીની વાત કરીએ કે ચેતન દહિયાની વાત કરીએ, I think all the actor has done amazing job. અમારા ફિલ્મની યુએસપી મને અત્યારે હું કહું, કેમ કે તમે અમારી છોકરીઓને નથી જોઈ, એને જોશો ત્યારે તમને બધાને લિટરલી ચીચિયારીઓ પડી જશે. એવું સુંદર કામ એમણે બધાએ કર્યું છે. લુકિંગ ફોરવર્ડ ટુ અમેઝિંગ વાત. આજે સરપ્રાઈઝ જેમ તમને મળી એમ અમને પણ મળી કે હિન્દીમાં પણ રિલીઝ થઈ રહી છે.